પાવી જેતપુર તાલુકાનું આંબાખૂટ એવું ગામ છે જ્યાં સરકારની રેવન્યુ ચોપડે છે નહીં, કેમ કે સરકારી ચોપડે આ ગામ ડૂબમાં ગયું છે, તેથી સરકારી હક મળતા બંધ થઈ ગયા છે. સરકારી જમીન પર ખેતી કરે છે પણ ખેતીને લાગતા હક નથી મળતા. સાતસો લોકોની વસ્તી ધરાવતા ગામમાં ગ્રામ પંચાયત નથી. ગ્રામ પંચાયતની ચૂંટણી થતી નથી, પરંતુ તાલુકા, જિલ્લા પંચાયત, વિધાનસભા અને લોકસભાની ચૂંટણી ચોક્કસ થાય. લોકોને આધાર કાર્ડ અને ચૂંટણી કાર્ડ મળે છે, પરંતુ જન્મ મરણના દાખલા નથી મળતા. ત્યારે આંબાખૂટના ગ્રામજનો અધિકારો મેળવવા તંત્રને જગાડવા માટે મંદિરમાં ઓટલા પર રામધૂન કરી અને સૂત્રોચ્ચાર કર્યા.
વસંતગઢને અલગ ગ્રામ પંચાયતનો દરજ્જો મળતો અમારું એકેય પણ કામ થતું નથી. જન્મ મરણ નથી નોંધાતું કે જાતિ આવકના બાળકો માટે દાખલા જોઈએ તે પણ નથી મળતા. તો અમને એ પંચાયતમાં, વસંતગઢ પંચાયતમાં સામેલ કરી.
બીજી જગ્યાએ પુનઃ સ્થાપિત કર્યા. સરકારશ્રીનો જીઆર હતો કે સુખી ડુબાણમાં આવતા ખાતેદારોને વીંગું હોય તો એ પાંચ એકર જમીન આપવાની, ગુંઠો હોય તો એ પાંચ એકર ખાતે જમીન આપવાની, એવો જીઆર પ્રમાણે હતું. પણ સુખીને જે ખાસ જમીનની જરૂર